શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી કે પવિત્રા એકાદશીની વ્રતકથા. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો બાલ મુકુંદ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી. પુત્રદા અર્થાત સંતાન સુખ આપનાર. સંતાન સંબંધી કોઈ સમસ્યા હોય તેને દૂર કરીને પ્રભુ કૃપાથી વંશવૃદ્ધિ થાય છે. આ એકાદશીને પવિત્રા એકાદશી પણ કહેવાય છે. પવિત્રા કે જે 365 તારના પવિત્રા ભગવાનના શ્રીચરણોમાં અર્પિત કરાય છે અને આખા વર્ષની સેવા પ્રભુ સ્વીકાર કરે એવી પ્રાર્થના કરાય છે. બીજે દિવસે પવિત્રા બારસ હોય છે, ત્યારે ગુરુદેવના શ્રીચરણોમાં પવિત્રા ધરાવાય છે, જેથી આખા વર્ષની સેવા ગુરુદેવ સ્વીકાર કરે, આશીષ આપે, જીવનમાં સાચી દિશામાં માર્ગદર્શન મળતું રહે, જીવનના અંધકાર દૂર થાય અને સુખ સમૃદ્ધિ યશ કીર્તિની સાથે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય એ અર્થે આ એકાદશી ઘણી મંગલકારી છે. આજે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન સ્વામિનારાયણ, જે કોઈ દેવતાની આપણે પૂજા કરતા હોય, ભગવાન નારાયણના સ્વરૂપની પૂજા કરતા હોય, તેમનું આજે વિશેષ પૂજન થાય છે. તુલસી દલ છે, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, સિઝનના ફલ ફલાદી, મીઠાઈ આદિ ભોગથી પ્રભુની સેવા પૂજા થાય છે, આરતી થાય છે, મંત્ર જાપ થાય છે, ગીતાજીનો પાઠ, વિષ્ણુ સહસ્ત્ર પાઠ થાય છે. તુલસી માતાની સવાર સાંજ પૂજા થાય છે. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરાય છે. પિતૃદેવતાનું સ્મરણ થાય છે, કારણ કે પુત્રદા એકાદશી છે. સંતાન સુખ દેવા માટે ભગવાનના આશીર્વાદ જરૂરી છે. એવી જ રીતે આપણા પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. માટે પણ આ એકાદશીના દિવસે પિતૃપૂજન કરવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. છત્રી, જૂતા, ચપ્પલ છે, અન્નદાન છે, વસ્ત્રદાન છે. પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી જોઈએ. આ એકાદશીના દિવસે ભગવાનને પવિત્રા ધરાય છે. 365 તારના પવિત્રા હોય છે.
જેથી પ્રભુ આખા વર્ષની સેવાનો સ્વીકાર કરે, ભક્તજનો ઉપર કૃપા વરસાવે, મનોકામના પૂર્ણ થાય, પાપોનું શમન થાય. આ ekadshi એવી છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરે, પરંતુ પૂજા ન કરે. જે ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ છે, જન્મ થયો છે, ત્યારે પણ આપણે ધૂપબત્તી કરી શકતા નથી, પરંતુ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. શ્રાવણ માસ છે, ભગવાન મહાદેવનો પ્રિય માસ છે, ત્યારે હર અને હરિની પૂજા કરીને ભક્તો સર્વ મનોરથ પૂર્ણ કરી શકે છે. ભગવાન મહાદેવ કે જે હંમેશા પોતાના ભક્તો ઉપર દયા દ્રષ્ટિ રાખે છે ભોળાનાથ, અને ધન લક્ષ્મી કુબેરના ભંડાર ભરવામાં સમર્થ છે. ભગવાન લક્ષ્મીપતિ નારાયણ પોતાના ભક્તોને મુક્તિ દેવા માટે સમર્થ છે અને ભગવાન નારાયણ યોગ નિંદ્રામાં પોઢેલા હોય છતાં મહાદેવનો જપ કરતા રહે છે. પરસ્પર બંને એકબીજાના ઈષ્ટદેવ છે. જન્મ મૃત્યુના બંધનના ચક્કરમાંથી છૂટવું હોય તો નારાયણની ભક્તિ કરવી ઉત્તમ છે. જોકે અંત સમયે તો સ્મશાનવાસી કૈલાસપતિ ભગવાન મહાદેવના શરણમાં જવાનું છે. આમ બંને એકબીજા પરસ્પર આ ચાતુર્માસ દરમિયાન આ પૃથ્વીનો કાર્યભાર સંભાળે છે, માટે ભગવાન નારાયણની સાથે આજે મહાદેવની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ પુત્રદા એકાદશીના દિવસે જો સંતાન સુખની કમી હોય તો પણ એકાદશીનું વ્રત કરાય છે, સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. સંકલ્પ હંમેશા સવારે જ્યારે વ્રત રાખતા હોય આપણે વ્રતના દિવસે જ કરવાનો હોય છે. જોકે એકાદશીમાં અન્નનો ત્યાગ કરવાનો હોય, અન્નમાં પાપ સમાયેલું હોય છે આજના દિવસે એવું શાસ્ત્રનું વચન છે. પરંતુ સમય પ્રમાણે હંમેશા બધું બદલતું રહે છે, ચાહે વ્રત ઉપવાસ હોય કે કોઈ પણ વ્યવહાર હોય, નિયમ હોય કે કોઈ રૂઢિ હોય, તે બદલતી રહે છે. એમ પહેલાંના સમય કરતાં જ્યારે શરીર સ્વાસ્થ્ય હતું ત્યાર કરતાં અત્યારે શરીર નબળા છે, આયુષ્ય ઘટ્યું છે અને શરીરમાં રોગ પણ એટલા છે, ત્યારે પૂર્ણ રૂપે આપણે ભૂખ્યા રહી નથી શકતા, વ્રત થતું નથી. તો શું કરવું? તો સાત્વિકતા રાખીને એક ટાઈમ ભોજન લઈ શકાય છે. રાંધેલો ભાત છે, લસણ ડુંગળીનો ત્યાગ કરવો, વ્યસનનો ત્યાગ કરવો, નિંદા કોથલીનો ત્યાગ કરવો અને પ્રભુ ભજનમાં સમય પસાર કરવો.
ઉપવાસનો અર્થ અત્યારના સમય પ્રમાણે આપણે કરીએ તો ભગવાનની નજીક રહેવું. ઉપ અર્થાત પ્રભુની અને વાસ એટલે વસવું, પ્રભુની નજીક વસવું એટલે ઉપવાસ થાય છે. આ ઉપવાસના અર્થને સાર્થક કરવા જેવો છે. જો આપણે વ્રત ન કરી શકીએ તો મનથી, તનથી, ધનથી પ્રભુની સેવા કરીએ અને આ એકાદશીની તિથિનો લાભ ઉઠાવીએ, કારણ કે અમુક તિથિ એવી છે જે તિથિમાં વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે, જીવન મૃત્યુ સફળ થઈ જાય છે. તેમાં છે અંગારકી ચતુર્થી, સોમવતી અમાવસ્યા, બુધાષ્ટમી અને એકાદશીની તિથિ. તે ખૂબ જ લાભ અપાવીને જાય છે. આ તિથિઓમાં જે લોકો મંત્ર જાપ કરે છે, દાન પુણ્ય કરે છે, પવિત્ર તીર્થોમાં જઈને દર્શન કરે છે, તેને હજાર ગણું પુણ્યને લાભ પ્રાપ્ત થાય છે. જો કે અત્યારે ચાતુર્માસ છે, ચોમાસાની સિઝન છે, યાત્રા કરવી તે સારી ગણાતી નથી. જીવજંતુ પગની નીચે આવીને મૃત્યુ પામે તો તેનું પાપ લાગે છે. અને આમ જોઈએ તો અત્યારે યાત્રા કરવાથી હાનિ પણ થાય છે, સમયનો વ્યય થાય છે, કારણ કે વાતાવરણ પણ સાથ આપતું નથી. એટલા માટે ઘેરે બેસીને જ અથવા આજુબાજુમાં જે આપણે નાના મંદિરો હોય છે ત્યાં જઈને દર્શન કરવા જોઈએ અને પ્રભુની ભક્તિ કરવી જોઈએ. શ્રાવણ માસના શુક્લ પક્ષની આ પવિત્રા કે પુત્રદા એકાદશીના દિવસે ભગવાનને પોતાના હાથથી પવિત્રા બનાવીને ધરાવાય તો ઉત્તમ લાભની પ્રાપ્તિ થાય છે. બીજે દિવસે બારસ હોય ત્યારે આ એકાદશીના પારણા કરાય છે. પારણામાં બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે, પશુ પક્ષીની સેવા કરી શકાય છે. સૌપ્રથમ શ્રાવણ માસમાં આવતી આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવા. આપણા હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 4 ઓગસ્ટ 2025 સવારે લગભગ 11:40 મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 5 ઓગસ્ટ 2025 બપોરના લગભગ 1:10 મિનિટની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એટલા માટે 5 ઓગસ્ટ 2025ના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે મંગળવાર છે, માટે ભગવાન નારાયણ મંગલમૂર્તિની સાથે ભગવાન શ્રી હનુમાનજીની પણ કૃપા પ્રાપ્ત થશે. શ્રી રામદૂત હનુમાનજી મહારાજની સેવા, પૂજા, અર્ચના કરવાથી પણ પુણ્ય અર્જિત થાય છે, બલબુદ્ધિ પ્રાપ્ત થાય છે, સતબુદ્ધિની પ્રાપ્તિ થાય છે.
એકાદશીની તિથિના દિવસે જે ભક્તો વ્રત કરે છે, સંકલ્પ કરે છે, તે સંકલ્પ છોડવાનો હોય છે, જેને આપણે પારણા કહીએ છીએ. તે પારણાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. આ એકાદશીના પારણા તારીખ 6 ઓગસ્ટ 2025 બુધવારના દિવસે વહેલી સવારે લગભગ 5:40થી લઈને 8:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. દ્વાદશી સમાપ્ત થાય એ પહેલાં પારણા કરી લેવાના હોય છે અને દ્વાદશી તિથિ સમાપ્ત થાય છે બપોરના 2:08ની આસપાસ, એ પહેલાં પારણા કરી લેવાના રહેશે. પારણા અર્થાત વ્રતની પૂર્ણાહુતિ થાય છે અને બીજે દિવસે પવિત્રા બારસનો ઉત્સવ પણ મનાવાશે. ગુરુદેવને પવિત્રા ધરાવાય છે. આમ આ એકાદશીનું ઘણું મહાત્મય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું પુત્રદા કે પવિત્રા એકાદશીના મહાત્મય વિશે, વ્રત વિધિ. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. ધર્મરાજ યુધિષ્ઠિર એક વખત ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમે હવે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, તે સર્વ કાંઈ કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તમે શાંતિપૂર્વક શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો. દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામના એક રાજા રાજ્ય કરતા હતા. તે સંતાનહીન હતા, તેથી સદૈવ દુઃખી રહેતા હતા. તેને રાજ્ય અત્યંત કષ્ટપ્રદ પ્રતીત થતું હતું. રાજાએ સંતાન પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યા હતા, તો તેની ચિંતા પણ વધવા લાગી. એક દિવસ એ રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું, હે પ્રજાજનો, ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે કે ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે, ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે. મેં પ્રજાને હંમેશા સંતાનની જેમ પાળી છે. મેં અપરાધીઓને દંડ દીધો છે. મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી. બધાને સમાન માન્યા છે. આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું. તેનું કયું કારણ છે? રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા. ત્યાં વનમાં જઈને એમણે મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન કર્યા. એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમસના દર્શન કર્યા. બધાએ મહર્ષિને પ્રણામ કરીને એમના સન્મુખ બેસી ગયા. એમના દર્શનથી બધાને ખૂબ જ પ્રસન્નતા થવા લાગી.
અને કહેવા લાગ્યા, હે દેવ, અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા. ત્યારે લોમસ ઋષિ કહે છે, હે મંત્રીગણ, તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું. તમે મને તમારું આવવાનું કારણ બતાવો. હું તમારું કાર્ય કરવાની શક્તિ અનુસાર અવશ્ય જ કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે. લોમસ ઋષિના વચન સાંભળીને મંત્રીગણ બોલ્યા, હે મહર્ષિ, તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો, તેથી તમે અમારો સંદેહ દૂર કરો. મહિષ્મતી નામની નગરીના મહાજીત નામના ધર્માત્મા રાજા છે. તે પ્રજાને સંતાનની જેમ પાળે છે, છતાં સંતાનહીન છે. તેનાથી એ અત્યંત દુઃખી રહે છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે લોકો તેમના દુઃખથી દુઃખી છીએ, કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને. એમના સંતાનહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થતું નથી. તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થઈ જશે. મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે. તેથી હવે તમે અમારા રાજાને સંતાન થાય એવો કોઈ ઉપાય બતાવો. લોમસ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મનો વિચાર કરવા લાગ્યા. તે વિચાર કરીને બોલ્યા, હે શ્રેષ્ઠ પુરુષો, આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન અને ખરાબ કર્મ કરતા હતા. તે એક ગામથી બીજા ગામ ફરતા હતા. એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે 2 દિવસથી ભૂખ્યા હતા. બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયા. તે સ્થાન પર એ જ સમયે વિયાયેલી ગાય જળ પી રહી હતી. રાજાએ તરસી ગાયને ભગાડીને સ્વયં જળ પીવા લાગ્યા. તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયા અને તરસી ગાયને હટાવવાથી સંતાનહીનતાનો વિયોગ ભોગવવો પડે છે. આ સાંભળીને તે મંત્રીગણ બોલ્યા, હે મહર્ષિ, શાસ્ત્રમાં એવું લખ્યું છે, પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે. તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો, કારણ કે એ પાપનો ક્ષય થવાથી સંતાન રત્નની ઉત્પત્તિ થશે. મંત્રીગણોના વચનો સાંભળીને લોમસ ઋષિ બોલ્યા, હે સજ્જનો, જો તમે શ્રાવણ માસના શુક્લ પક્ષની Putrada Ekadshi તમે બધા લોકો વ્રત કરો અને રાત્રિએ જાગરણ કરો.
તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો તો તમારા રાજાને સંતાન અવશ્ય થશે, સમસ્ત દુઃખ નષ્ટ થઈ જશે. મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમસ ઋષિના વચન સાંભળીને પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા. એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે લોમસ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભધારણ કર્યો અને 9 મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્રરત્ન ઉત્પન્ન થયો. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે મનુષ્ય સંતાન રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી આ લોક પરલોકમાં સ્વર્ગ મળે છે. જે મનુષ્ય આ એકાદશીનું મહાત્મય સાંભળે છે તે સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. આ લોકમાં સંતાનનું સુખ ભોગવે છે, મરણ પછી સ્વર્ગમાં જાય છે. એવી રીતે ભવિષ્ય પુરાણમાં શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી પવિત્રા કે પુત્રદા એકાદશીની વ્રતકથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાનને આજે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારા વંશની, અમારા સંતાનની રક્ષા કરજો. કારણ કે હે પ્રભુ, હે શ્રીજી, તમે છો માતા પિતાને અમે તમારા બાળ. નિસ્દિન લેજો સ્વામી પ્યારા છોરુની સંભાળ. ડગલે પગલે સારા કામો સદાય કરતો ચાલુ. સંતોને ભક્તોની સેવા મારો ધર્મ હું માનું. પરમ કૃપાળુ પરમ દયાળુ હરદમ તુજને જાણું. તવ ચરણની રજમાં રમતા અનુપમ સુખડા માણું. બળબુદ્ધિને શક્તિ આપો એવું પ્રભુ હું માંગુ. તારા રૂપના દર્શન કરતો સદાય હું તો જાગું. પ્રેમ સુધાના જામ પીવું ને જગતને હું પીવડાવું. સર્વોપરીને સદા પ્રગટ છો જાણું ને સમજાવું. મૂર્તિના સુખમાં રસભર બનતા દિવ્ય સુખમાં નહાવું. તમે મળ્યા છો શ્રીજી બાપા સ્વામી બીજે ક્યાં જાવું. ડગલે ને પગલે સારા કામો સદાય કરતો ચાલુ. સંતોને ભક્તોની સેવા મારો ધર્મ હું માનું. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.